નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, જીવનમાં જો તમને કોઈ સાચો રસ્તો બતાવવાવાળું હોય ને તો એ છે તમારા પોતાનો અનુભવ. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવી ગયા છીએ ને એ રેસીપીનું નામ છે લસણવાળી સેવ. લસણવાળી સેવ એક એવી વસ્તુ છે કે જ્યારે કોઈ પણ જાતનું શાકભાજી અમારે ઘરે ત્યાં ન હોય અને કાંઈક સ્વાદિષ્ટ ખાવાનું મન થાય ને તો આ વસ્તુ અમે બનાવી છીએ. અને આ મારી વન ઓફ the favourite વસ્તુમાંની એક છે. એનું કારણ છે કે એકદમ ઝડપથી બની જાય છે અને એમાં જે એનો ખાટો તીખો એકદમ ટેંગી સ્વાદ આવે છે અને જે મલાઈદાર એમાં જે રસો થાય છે એ કાયદેસર તમે એકવાર બનાવશો ને એટલે કાયમ માટે આ તમારે બનાવવી પડશે. અને મિત્રો, બીજું વાત જોવાની એ કે આને તમે બ્રેડ સાથે, પરોઠા સાથે, ભાખરી સાથે, રોટલી સાથે, ગમે તે વસ્તુની સાથે તમે આને ખાઈ શકો છો. તો આ કેવી રીતે બને છે એ પૂછવું પડશે અમારા હોમ મિનિસ્ટરને. તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી. મિત્રો, આમ તો તમને ખબર જ હશે કે આ અમારો હોમ મિનિસ્ટર છે, પણ મારે તમને કહેવું પડે એનું કારણ છે કે આમાં નવા નવા વ્યુઅર્સ આવતા હોય તો એમને ખબર ન હોય કે આ કોણ. પારું અંબા અંબા, જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા, જય શ્રી કૃષ્ણ. આજે આપણે લસણવાળી સેવ બનાવવાની છે, એટલે લસણ તો હશે જ.
હમ
લસણ ને મરચાંની આપણે પહેલાં પેસ્ટ તૈયાર કરી લઈશું. આ છ સાત કળી લસણ લીધું છે ને આ બે તીખા મરચાં લીધા છે.
ઓકે.
પહેલાં આપણે એની પેસ્ટ તૈયાર કરી લઈશું, પછી આપણે શાક આગળ બનાવીએ. ચાલો, આપણી લસણની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે વઘારની તૈયારી કરશું. ચાલો, આપણે હવે શાકનો વઘાર મારી દઈશું. આપણે બે ચમચા તેલ લેવાનું છે શાક માટે. તેલ ગરમ થઈ ગયું છે. આ છે જીરું, ગુલાબી થઈ ગયું છે. આ છે ડુંગળી, એક એક નંગ લીધું છે મોટું, એ બારીક સુધારવાની છે એટલે સતળાઈ જાય. ગેસ મીડિયમ રાખવાનો છે ને થોડીક ડુંગળી સાતળવાની છે આપણે. બહુ એકદમ ઓલી બ્રાઉન નથી કરવાની, સેજ ઓલી થાય ને ગુલાબી, એટલે આપણે આ લસણ ને મરચાંની પેસ્ટ તૈયાર કરી છે ને એ આપણે એડ કરી દઈશું. પછી આ બે ત્રણ મિનિટ આ બધું પાછું સાતળી લેવાનું. ગેસ હાવ સ્લો કરી નાખશું આપણે. હવે મસ્ત આપણું સતળાઈ ગયું છે. હવે એમાં આપણે મસાલા પહેલાં એડ કરવાના છે. આ છે નમક સ્વાદ અનુસાર. આપણે સેવ એડ કરશું, એમાં નમક હોય એટલે નમક એ પ્રમાણે જોઈને નાખવાનું. એકદમ આ સ્પાઇસી ને ખાટું ને એવું શાક બનશે. પછી હિંગ પાંચ ચમચી, આ છે હળદર અડધી ચમચી, એક ચમચી લાલ મરચું પાવડર. એટલે છે ને આ બધા મસાલા આપણે મિક્સ કરી લેવાના છે આમાં તેલમાં. એક વાટકી દહીં લીધું છે આપણે. બે જણા માટે શાક બને છે આપણું આ અત્યારે.
દહીં થોડુંક આ રીતે ફેટી લેવાનું છે. હવે આપણે ગેસ બંધ કરી અને આપણે દહીં એડ કરી દઈશું. પહેલાં બે ચમચી પાણી એડ કરી નાખી દઈશું. બે મિનિટ ગેસ બંધ કરી દેવાનો, એટલે આપણે દહીં ને મસાલાને સરસ મિક્સ કરી શકીએ. તો દહીં તરત ગરમીને હિસાબે ઘાટું થવા માંડે, એટલા માટે મસાલા મિક્સ થઈ જાય ને પછી દહીંમાં વાંધો નહીં આવે. સરસ આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. પાછો આપણે ગેસ ચાલુ કરી દઈશું. હવે ગેસ મીડિયમ રાખવાનો છે. શાક માટે છે ને આવી જાડી સેવ લેવાની છે. લસણવાળી સેવ, સેવ ટમેટા, એમાં આવી જાડી સેવ હોય ને તો જ શાક સારું થાય, ઝીણી હોય તો સારું નહીં થાય. હવે આપણે આમાં સેવ એડ કરી દઈશું. આ રીતે મિક્સ કરીને જોઈ લેવાનું. જો આપણું ગ્રેવીમાં સેવ સરસ મિક્સ થઈ ગઈ છે, તેલ ઉપર આવી ગયું છે. બેથી ત્રણ મિનિટ થાય એટલે સરસ લચકા પડતું આવું લસણવાળી સેવનું શાક તૈયાર થઈ જાય. એકદમ ઝડપથી બનતું શાક છે આ. હવે આપણે કોથમીર એડ કરી દઈશું. રેડી છે આપણી લસણવાળી સેવનું શાક.
આટલી વારમાં?
હા, એક બાજુ પરોઠા ઉતરે ને એક બાજુ શાક બને. આ તો રેસીપી કરવાની હતી એટલે.
ભાઈ, તમને જરાય ઓલું ન લગાડતા, એનું કારણ છે કે એટલી બધી સરસ મજાની આ વસ્તુ થાય છે ને કે એકવાર તમે આ બનાવશો ને એટલે ખાવાની ખૂબ મજા આવશે.
આ શાક ગરમા ગરમ જ એટલી મજા આવે છે. પરોઠા હોય ને શાક હોય તો તમારે ત્રીજી વસ્તુની જરૂર ન પડે આની સાથે.
તો ચાલો જલ્દી સર્વ કરી દો.
હા, ચાલો કાઢી દઉં.
ઓકે,
રેડી છે આપણું લસણવાળું સેવનું શાક ગરમા ગરમ.
thank you very much. આશા રાખી છે કે લસણવાળી સેવની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. એનું કારણ છે કે અમારે ત્યાં તો આ બધાને ખૂબ ભાવે છે અને એકવાર તમે જો આને બનાવશો ને તો તમને પણ ખૂબ ભાવશે. અને હા મિત્રો, જાતા જાતા લાગણીનો ટેકો જો જીવનમાં મળી જશે ને તો પછી લાકડીની જરૂર નહીં પડે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો અને તમે અમારા પોતાના છો એટલે તમને કહી છે કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ don't underestimate your mother and father. નમસ્કાર.